એની આંખ લાલ લાલ, એના હાથમાં મશાલ, એની વાણીમાં માધવની મસ્તી મીઠી, એવી થનગનતી નાચતી યુવાની દીઠી. યોગેશ્વર વ્યાપી રહ્યો એના અંગ અંગમાં, યોધો બન્યો છે સજ કેસરિયા રંગમાં. એની આંખમાં ખુમારી અનોખી દીઠી, જ્ઞાનનો પ્રકાશ લઈ જગમાં ફરનારો, અજ્ઞાની અંધારા ઉરના હરનારો. એને અંજવાળે સંસ્કૃતિ હસતી દીઠી, રાચતો સદાયે પ્રભુના વિશ્વાસમાં, શક્તિની સોંપી લગામ ઈશ હાથમાં. એની શક્તિ ભક્તિ થઈને મહેકી ઉઠી, પ્રેરણાને પ્રેમ પાંડુરંગથી મળ્યા છે, તેથી યોગેશ્વરના આશીષ મળ્યા છે. હવે ઉગ્યો પ્રભાત, રાત ગઈ છે વીતી, એની આંખ લાલ લાલ, એના હાથમાં મશાલ, એની વાણીમાં માધવની મસ્તી મીઠી, એવી થનગનતી નાચતી યુવાની દીઠી.